નમસ્કાર મિત્રો, તારીખ છે 15 સપ્ટેમ્બર 2024ને વારસે આજે રવિવાર. આજના વિડીયોની અંદર કપાસના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રૂના ભાવમાં શનિવારે જે રૂ કપાસિયા છે તેની અંદર 700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ઓલ ઇન્ડિયામાં આવક શનિવારે ઘટીને જે 10થી 11 હજાર ગાંસડીની થઈ હતી. આગળ રૂ બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, સૌરાષ્ટ્રના ધારી પંથકમાં શનિવારે એકદમ આવકો જે નવો કપાસ આવ્યો હતો, જેનો ભાવ 20 કિલોએ 2811માં વેચાણ થયો હતો. તો મિત્રો, એક સપ્તાહમાં નવા કપાસની આવક છૂટક છૂટક આવકો ચાલુ થાય તેવી ધારણાઓ છે. ગુજરાતમાં રૂના ભાવ 100 રૂપિયા વધ્યા છે અને 29 mm સપાટીએ હાલ તો બોલાઈ રહ્યા છે. ઘાસડીની વાત કરીએ તો મિત્રો, 58,500થી લઈને 58,700 સુધી ઘાસડી જોવા મળી હતી અને જ્યારે કલ્યાણ રૂનો ભાવ જે 700થી વધીને 4200 સુધી જોવા મળી રહ્યો છે. ત્યારે ખોળ કપાસિયાની અંદર પણ હાલ સુધારો જોવા મળી રહ્યો છે અને ભાવ સ્ટેબલ થઈ રહ્યા છે અને વેપારીઓ પણ બહુ ઓછા જોવા મળ્યા છે. આગામી દિવસોની અંદર ખોળ બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર આધાર રહેલો છે. કપાસિયા ખોળમાં ભાવમાં કડીએ ક્વોલિટી જે 1700થી લઈને 1770 અને પ્રીમિયમ ક્વોલિટી જે 2000થી લઈને 2090 સુધી જોવા મળી હતી. ત્યારબાદ જે મોરબીમાં એવરેજ ક્વોલિટીમાં 1890 રૂપિયાથી લઈને 1940 અને પ્રીમિયમ ક્વોલિટીમાં જે 1970થી લઈને 2070 સુધી જોવા મળ્યા હતા. ત્યારે ખોળના ભાવ કડીમાં 20 કિલોના જે 750થી લઈને 810 રૂપિયા જોવા મળ્યા હતા અને જ્યારે રાજકોટમાં 790 રૂપિયાથી લઈને 815 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી આજની કપાસને લગતી માહિતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.